ફ્રેન્ડ્સ, આજે આપણે તુલનાત્મક અભ્યાસમાં અમુક માહિતી જ્યારે ના આપેલી હોય તો તેને કેવી રીતે ગોતવી તે જોશું. તો તેમાં આપણે 31/3/2016ની માહિતી આપેલી નથી, પરંતુ 31/3/2017ની અને ટકાવારી ફેરફાર આપેલો છે. તેમાં પહેલું છે ઇક્વિટી શેર મૂડી, તો 2017માં છે 12 લાખ, એટલે કે તેમાં 20%નો વધારો થઈને મળી છે. તો આપણે 12 લાખ ગુણ્યા 100 ભાગ્યા 120, તો આપણે મળે છે 10 લાખ. તેવી જ રીતે પ્રેફરન્સ શેર મૂલ્ય મળશે 7 લાખ. તેવી જ રીતે અનામત અને વધારો મળશે 3 લાખ અને તેવી જ રીતે 10%ના ડિબેન્ચર મળશે 4 લાખ. ચાલુ જવાબદારી મળશે 1,50,000 અને તેનો ટોટલ થશે 25,50,000. તેવી જ રીતે આપણે વધારો અને ઘટાડો, તો 12 લાખ માઇનસ 10 લાખ એટલે 2 લાખ, ત્યારબાદ 3,50,000, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ 50,000 અને પછી 50,000, તો તેનો ટોટલ મળે છે 8,50,000. ત્યારબાદ છે સ્થિર મિલકતો, તો તેમાં વધારો થાય છે 41.67%નો, એટલે કે 17 લાખ, 11 લાખમાં એટલે કે અદૃશ્ય મિલકતમાં 13 લાખ. પછી ત્યારબાદ છે ચાલુ મિલકતો, તેમાં મળે છે આપણે 4 લાખ. તેવી જ રીતે આપણે વધારો ઘટાડો એટલે કે 17 લાખ માઇનસ 12 લાખ એટલે આપણે મળે છે 5 લાખ, ત્યારબાદ મળે છે 2 લાખ અને ત્યારબાદ મળે છે 1,50,000, તો તેનો ટોટલ થાય છે 8,50,000. Thank you.